તો પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના વિવિધ વિરોધ વચ્ચે ક્ષત્રિય સમાજના આગેવાન પદ્મિનીબા રાણાનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. રૂપાલાને નહીં હટાવવામાં આવે તો દિલ્હી સુધી વિરોધનો રેલો પહોંચશે એવું પદ્મિનીબા રાણાએ જણાવ્યું હતું. ઉપરાંત પક્ષ વિરુદ્ધ વોટિંગની પણ ચીમકી આપવામાં આવી છે.
મક્કમ મનોબળ સાથે ક્ષત્રિય સમાજ અડીખમ છે અને રાજકોટમાં મહાસભા યોજવામાં આવી. આંદોલનને લઈને હવે કઈ દિશામાં આંદોલનને આગળ વધારવામાં આવશે? મહિલા આગેવાન પદ્મિનીબા રાણા આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. બા, કઈ રીતે આંદોલનને આગળ ધપાવવામાં આવશે? દિવસો વીતી રહ્યા છે, હજી દિવસો વધ્યા છે, કોઈ નિરાકરણ નહીં.
અમે તો અહીંયા કાલે મહાસંમેલન જે યોજાયું છે રાજકોટ ખાતે, એમાં અમારી એક જ માંગણી રહી છે કે રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ કરવામાં આવે. આ તો હજી ફર્સ્ટ સ્ટેપ છે, હજી આગળ આગળ બધા સ્ટેપ બાકી છે. અમારી એકતા જે રૂપાલાભાઈના હિસાબે દેખાણી કે રાજપૂતો હજી જુદા નથી થયા, એક જ ગાંઠે બંધાયેલા છે.
એક જ ગાંઠે બંધાયેલા છે, પરંતુ હજી સુધી કોઈ નિરાકરણ નહીં આવે તો શું કરવામાં આવશે? ગઈકાલે જે બેઠકથી એમાં નિર્ણય કેવા પ્રકારના લેવામાં આવ્યા છે?
એ બધું સંયુક્ત સંકલન સમિતિ છે, એ લોકોએ ડિસાઈડ કર્યું છે કે ચિંતા ન કરો, એમને શપથ લેવડાયા છે. કોઈ પણ હિસાબે રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ કરવામાં આવશે. રૂપાલાભાઈની ટિકિટ બને તો કેન્સલ થાય, નહીંતર પછી આ રાજપૂત સમાજ છે એ કાંઈ પણ પગલાં લઈ શકે છે. અત્યારે એકદમ શાંતિથી બેઠા છે, કોઈ પણ કાકરી ચાળો, કોઈ પણ સરકારને નુકસાન કે કશું કરવામાં આવ્યું નથી. છતાં કેમ નથી સમજતા કે કમસે કમ રાજપૂતોએ જે આપ્યું છે તો એક વસ્તુ એ રૂપાલાભાઈની ટિકિટ નથી કેન્સલ કરી શકતા, તો રાજપૂતને એટલું તો આપો. આ તો હજી સામાન્ય રેલી હતી, એવું ન થાય કે અમદાવાદથી પછી જે રેલીના બદલે રેલો નીકળે એ દિલ્હી સુધી પહોંચે.
જરૂર, એટલે રેલો દિલ્હી સુધી પહોંચે તેવી પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી રહી છે અને આંદોલન છે તે વધુ ને વધુ ઉગ્ર બની રહ્યું છે.